હેતલ માટે સરપ્રાઈઝ ગિફ્ટ અને
અને આ બાજુ ટ્રેડિશનલ કપડાં. અને મારા સસરા તો એવી રીતે તૈયાર થયા છે ને.
માટે લાડી લાયા ને તારા માટે વર લાયા.
ના, મને લઈ આપો મોટી.
લઈ લે લે.
નાકમાંથી શેડો લબડે છે, નાક નેત્ર.
હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે અમારી સવાર થઈ છે ભજીયા જોડે, કેમ કે મને સવારથી મેં એક રીલ જોઈ હતી.
કેમ કે સવારથી એના શરદી ઉધરસ હતી ને, એટલે કે તળેલું જ ખાઈ હું, એટલે પછી.
ના, મેં એક રીલ જોતી હતી ને તેમાં ભજીયા આવ્યા, તો બસ મને એમ થયું કે આજે ખાવા જ છે અને એ લઈ આવ્યા છે જઈ.
લબાલબ મેહુલભાઈની રીલ જોઈ જોઈને છે ને લબાલબ પછી એના એવી ઈચ્છા થઈ
શું થયું?
ખાવાની ઈચ્છા.
અને ભાખરી છે, ચા છે, કોફી છે. એમના માટે મેં કોફી બનાવી. કોફી જો એમને ઢોળી ઢોળી ને ખાતા જ નહીં આવડતું કંઈ.
ડોળેલી જતી લે.
તમે ધોળી, મેં નહીં ધોળી.
જુઠ્ઠી ફસાઈ જાય છે મને.
તેમાં શું ફસાવાનું? હવે મારે ખાવું છે. હું ક્યારની બેહી રહી હતી અને ક્યારના ગેમ રમતા હતા. આ વેકેશન તો પૂરું થાય ને તો સારું બાપા, હું તો કંટાળી છું એમનાથી.
તો મિત્રો, મેં આજે સ્ક્રિપ્ટ લખી છે. હેતલ ક્યારની એડિટિંગ કરતી હતી બ્લોગનું.
અને આજે અમે સ્ક્રિપ્ટ લખી છે એના ભગો બ્લોગ ઉપર જ લખી છે, એનો જ વિડીયો બનાવ્યો.
આજે સ્ક્રિપ્ટે અમે બ્લોગ ઉપર લખી છે. કદાચ તમે વિડીયો આજે જ જોઈ લેશો, પછી બ્લોગ તો પછી આવશે. તો જોવાનું ભૂલતા નહીં તમે. અને વિડીયો તો લગભગ અમે આજે મૂકી દઈશું અને બ્લોગ તમે જોતા હશો 2-3 દિવસ પછી, તો તમે એકવાર જોઈ લેજો પેજમાં જઈને.
મજા આવશે, બહુ મજા આવશે.
જો તો સ્ક્રિપ્ટ ગમી તને? ગમી સ્ક્રિપ્ટ? જો તો.
ગમે.
જોયું એનું કામકાજ જોયું, બધું નાના છોકરાઓ જેવું.
બાબુભાઈ સીધા
આતંક કદું સલામ બાબુભાઈ.
ખડે રે.
બધાને ખબર બી પડી જશે કે આ હેતલ છે ને નાના છોકરાઓ જેવું કરે છે.
દિલ તો બચ્ચા હૈ જી.
તો મિત્રો, અમે હવે વિડીયો શૂટ કરશું, પછી જઈશું. અમારા ભાણિયાના બર્થડે છે માનનો, તો ત્યાં આગળ
બોલો.
અમે લોકો જઈશું અને વ્લોગ થોડો ઘણો ઉતારીશું, તો જોવાનું ભૂલતા નહીં. એ વ્લોગ અમે કદાચ આમાં આવી જ જશે ને તો.
હા, ના, એની બર્થડેની ગિફ્ટ.
આ બર્થડેની ગિફ્ટ અને પેલા જેંગા, A જેંગા અમે લાયા છીએ.
What is this યાર?
કાલથી જેંગા ચેલેન્જ કરવાનું છે. જેને પહેલા પડી જાય એ વાસણ ધોશે કે ઘરના.
જે જીતા ભલે તોય ધોવાના.
ખતરનાક ચેલેન્જ આલ્યું છે. તો આજે મિત્રો હું લાવ્યો છું હેતલ માટે સરપ્રાઈઝ ગિફ્ટ અને એને અત્યારે ગિફ્ટ આપીશું. આપણે જોઈએ એનું રિએક્શન. ચલો હેતલ,
શું કામ છે બોલો?
જો હું તારા માટે શું લાવ્યો.
ઓ વાવ, જોરદાર. એક મિનિટ. તો તમે હમણાં ગિફ્ટ જોયું, એ મારું તો નહોતું જ,
मुझे बेवकूफ बनाया कमीने।
ખાલી વિડીયો પૂરતું જ હતું. એ અમારા કોમેડી પેજમાં મૂકવા માટે હતું. અને એ ગિફ્ટ ખરેખર અમારા ભાણિયા માનનું છે, જેનો આજે બર્થડે છે અને અમારા બધાને જવાનું છે અત્યારે હાલે. એટલે હું અત્યારે રેડી થઈશ અને એ રેડી થશે, બે રેડી થઈને પછી જઈએ ત્યાં. ત્યાં સુધી કંઈ નહીં, મારા હજી વાસણ ધોવાના બાકી છે, એ વાસણ ધોઈને નીકળીએ. મને ઓછું બોલાય છે એટલે વ્લોગ હું બહુ ઓછું ઉતારું છું. મારે કાળું આવી ગયો છે ખાવા માટે અને બસ આવી રીતે બધાને ઘેર આવવામાં આવશે. ઉઠી ગયો છે. શું
ले लूं ठाकुर?
अभी नहीं, पहले इन लोगों को हराम की खाने की आदत पड़ने दो, उसके बाद।
કરવું છે? હે, એવું રોવાનું શેનું આવતું હોય છે? અને આજે મેં નાખ્યા જ ક્રીમવાળા બિસ્કીટ. હવે જોજો હો, એ કડી. આનું નામ કાળું કેમ છે કહું તમને? કેમ કે આના એક શેડ છે વચ્ચે કાળો, એટલે જુઓ આવી ગયો શેડ કાળો,
Hello, I am Kala.
એટલે કાળિયો નામ છે. અને હવે કેટલા વાગ્યા છે કહું? અત્યારે 6 નહીં વાગી, 6 નહીં વાગ્યા. અને હવે એ શું કરશે ખબર? એક એકના ઘેર જઈને ઘર આંગણે આવી રીતે બેસી રહેવાનું, રોવાનું, અને જ્યાં સુધી કોઈ વ્યક્તિ ના આપે ને ત્યાં સુધી એ રો રોજ કરે. હવે અહીંયાથી જતો રહેશે, ઊભોય નહીં રહે હવે તો. આટલું ખાઈને તો હે કાળો જતું રહ્યું બધું અંદર. ફટાફટ ખાવાનું તો જબરું ઉતરી જાય છે. શરીર તો જો કર્યું છે. અને સોસાયટીનો એક લોતો કૂતરો છે, બીજું કોઈ કૂતરું જ નહીં સોસાયટીમાં. જાઓ હેડો હવે, જા જતો રે
चल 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 चल, मैं जा रहा हूँ। अरे तू जा रही। मैं नहीं जाऊंगा, 2 साल का किराया देके जाऊंगा।
કાળો કળી, જા. હું જતી રહ્યો અંદર કળી.
કડી અંદરથી ઓર્ડર આવ્યો છે, સિરીઝ કરી દે ને, જે લાપ્પા ચમ છે. ટાટા. શરમાઈ કેમ જાય છે એમાં? હે શરમાળ છોકરું. ટાટા. હે તરત જ તરત. અરે નહીં કળી એમાં, હાય હાય નહીં પણ એમાં ખરું કૂતરું છે. એટલે અત્યારે તો એ આવ્યો હતો એટલે મેં એમને એમ આપ્યું છે. મોડે એને રોટલી તો આપવાની જ છે, પણ એ આવે ને એટલે બે બિસ્કીટ નાખીએ ને તો એને એમ થાય કે ના મને નાખ્યું એમ. અને અહીંયા ગરોળી તો મને બીક લાગે છે યાર, સિરીઝ કરવા હું નહીં જોવાય એની ગરોળી દેખાય, હું નહીં જવાની હવે. એ જશે સિરીઝ ચાલુ કરી દેશે ને. અમે બધા રેડી થઈ ગયા છીએ અને આ છે મોડર્ન અને આ બાજુ ટ્રેડિશનલ કપડાં. અને મારા સસરા તો એવી રીતે તૈયાર રહ્યા છે ને જાણે હવે
છોકરાને
दूल्हा बन गया बन गया साडा बरखुरदार।
જાનમાં જવાનું.
પતી ગયા એક વાર, બીજી વાર કરાવશો
અરે લગ્ને લગ્ને કુંવારા કહેવાય છોકરા.
એવું?
હા,
અને આ મારા સાસુ એકદમ સાડી પહેરીને તૈયાર થઈ ગયા છે. કંઈક તો બોલો.
જય સ્વામિનારાયણ.
એવું નહીં, કંઈક તો બોલો.
કીધું તો ખરું, લગ્ન લગ્ન.
અને માન માટે ગાડી લાયા છે અમારા માટે, માર માટે.
એના માટે લાડી લાયા અને તારા માટે વર લાયા.
ના મને લઈ આપો મોટી.
લઈ લે ને યાર,
ના નવી.
તું જૂની થઈ ગઈ, તારે નવી શું કરવી?
ના મારી નવી ગાડી છે.
લઈ લેજો, નવી ગાડી લઈ લેજો.
પાક્કું ને?
હવ, પાકું પાકું.
કેમેરામાં બોલો છો, લઈ આપશો ને?
હા હા, લઈ આપશું, લઈ આપશું.
फंस गया सीएम। इसे।
તો મને વાયદો કર્યો છે, હવે જોઈએ ક્યારે પૂરો કરો છો તમે.
કાલે લાંભા જવું એટલે 10-12 લેતો આવું.
એવું?
હા,
એવી રમકડા વાળી નહીં,
તારે તે તો ગાડી જ કીધી ને નવી એવું કીધું તે, એટલે હું કઈક કન્ફર્મ કર્યું કે મારે કઈ ગાડી લેવાની.
મોટી.
હા, મોટી, આટલી મોટી ગાડી લઈ આવીશ લાંબાથી, બધી મોટી ગાડી આવે, 7 સીટર.
7 સીટર
એવું? ફોન બંધ કરો, પૂરું થઈ ગયું.
ચાર્જિંગ થયું 70%.
અમે બધા અમારું આખું ફેમિલી આવી ગયા છે અને મારા સસરા તો એવી રીતે ફરી રહ્યા છે ને, એક્સાઇટેડ. આ શું બધાને આવી ગયા છીએ અમે બધા. અને ડેકોરેશન.
ફરીથી માન
મામી થઈ જા હામી.
બોલાવા તમને ફોટો પડાવવા.
ચાલુ જ છે ફોટો સેશન. અમારું કોમ છે.
નાકમાંથી શેડો લબડે છે, નાક નેત્ર છે અને આઈસ્ક્રીમ ખવાય છે સર.
તો હું બે લાવી છું ચમચી, એક ચમચી તમારા માટે.
પણ મારે નહીં ખાવું ને.
જુઠ્ઠું મંગાવી, મને એમ કીધું કે જા તું લેતી આય, એટલે હું લાવી.
મેં નહીં કીધું હો ભાઈ, આ મારા ઉપર ના ડોળે.
હવે
રાતે તો કે માથું દુખે છે ને આમ થાય છે ને તેમ થાય છે ને. હજુ એમ કરે બે ચમચી લઈને મને ખવડાવવાના ફિરાકમાં જ હતી.
મેં મારા હાથથી ખવડાવી, તમે તમારા હાથથી ખાધી. મેં મારા હાથથી નહીં ખવડાવી, તમે તમારા હાથથી ખાધી.
પણ તારો દાવો જ હતો ને ખવડાવવાનો,
નહીં, તમે મારી પણ નહીં ઢોકળું.
તારો દાવો હતો ખવડાવવાનો મને. ના શેડારી
તો અમે બર્થડેમાંથી ઘરે બી આવી ગયા અને ઘરે આવીને તરત જ પહેલાં તો ગરમ પાણી કરીને પીધું, કેમ કે ગળામાં બહુ જ દુખાતું હતું, બોલાતું બી નહીં ક્લિયર એના લીધે. પછી મેં કીધું ફ્રેશ થઈને પહેલાં ઉપર જતા રહીએ તો આમ હાશ થાય. તો અત્યારે ઉપર આવીને મસ્ત બેઠા છીએ. અને હવે અમે કાલે ગેમ લાવ્યા હતા, બતાવો તો. આમ નામ છે જેંગા. અને અમે અત્યારે હાલ આ ગેમ રમીશું. હવે જોઈએ કોણ જીતે છે અને કોણ નહીં જીતતું. અને જે હારશે ને એને કંઈક તો આપવું પડશે. એ તમે જુઓ આગળ આગળ કોને શું આપવું પડે છે. અત્યારે હાલ અમે રમવાનું ચાલુ કરીએ. અને જુઓ, એ અમે મોનોપોલી, ડિજિટલ મોનોપોલી કે એવી કંઈક ગેમ છે, એટલે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો નવો વેપાર, એ જોઈ રહ્યા છે.
અલગ છે આપણે.
અને અલગ છે કંઈક ડિજિટલ ટાઈપ, મીન્સ કે મશીન આવે ત્યાંથી સ્ક્રેચ કરવાનું ને એવું બધું છે. હવે જોઈએ એ ફાવે તો એ લાવીશું, મજા આવશે એમ. અત્યારે તો જેંગો રમીએ. જીતશે એને શું મળશે પહેલાં એમ કહો, બંને નક્કી કરી લે.
ચાલુ તો કરો, મેં કોઈ દિવસ રમી નહીં હો આવી ગેમ યાર.
ના, પહેલાં જે 500 રૂપિયાની લગાવી, બરોબર?
હમ
હાલ 500 રૂપિયા આપવાના, જે જીતશે એને 500 રૂપિયા મળશે.
હમ
હવે ચાલુ કરી. પહેલો દાવ તમે ખેલો, ખેલો. યલો કાઢો. યલો આવ્યું છે ભાઈ.
ચીકણી છે.
શું છીકણી?
એટલે ઓરેન્જ કલર.
હા, આ કાઢો. આ આમાંથી આવી એક.
આવ્યા બ્લુ.
બસ, કાલે આખી ગેમ બતાવીશું. હવે રમીએ આપણે.
હવ, આમાંથી કાઢવાનું ના એ.
ઓકે. એવું ના હોય.
ના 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 ના
ના ના ના ના, પકડ. ગ્રીન કલર એટલે ગ્રીન કલર, એ ગમે ત્યાં કરાય.
ના ભાઈ, એવું ના હોય. અરે, પકડ્યું કેમ?
ના, એ તો હવે એ રીતે જ રમવાનું, તું એ રીતે રમ. હા,
આ ચીટિંગ કરી, ચીટિંગ કરી એટલે
ના ચીટી.
चीटिंग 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 करता है तू, हमेशा मेरे साथ चीटिंग करता है।
ગાંડા જેવું કરવા માંડે છે. હવે મારી દાવ છે મુરો. એમના આવ્યો છે બ્લુ, બ્લુ કલર. અને હવે અહીંયા બ્લુમાંથી એક નીકળી ગયું છે, આ બ્લુમાંથી એક નીકળી ગયું ને આમાંથી એક નીકળી ગયું. એ
એ કુકડા તારામાં આયા.
જુઠ્ઠું આવી રીતે હોય છે કેમ? જે રમતું હોય મને કહો, આવી કેમ ના હોય યાર.
રમે રમે.
રેડ આસાન.
લાલ લાલ કરીને એને તો બધા લાલ જ પડે છે.
અને એમને કઈ રેડ નહીં. તો ગેમમાં હું પહેલી વાર ને બીજી વાર બી અમે રમી તો હું જ જીતી છું. એટલે મારા કેટલા 1000 રૂપિયા લેવાના, બરોબર? તમારા જોડેથી આપી દેશો ને?
લઈ લેજો,
શું?
લઈ લેજો.
હા, તો એ તો આપવા જ પડશે ને. એટલે 1000 રૂપિયા હું તમારી સામે કાલ સવારે લઈશ હું એમના જોડે, બરાબર? અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. બહુ થાક લાગે છે આજ તો, બધા જોડે વાતો કરીને ફરફર આમથી આમ આમથી આમ, એટલે થાકી ગયા છીએ. અને આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને મારા વ્લોગ ગમતા હોય તો કોમેન્ટ કરો.
જય માતાજી.